જય માતાજી બધા.
કેમ છો બધાય? કે તો દક્ષુભાઈ જો શું કરે છે? હાલો, આજ તો દક્ષુભાઈએ બ્લોગની શરૂઆતમાં જ બધાને જય માતાજી કહી દીધું. કાં દક્ષુભાઈ, આમ ફરત ખરા? હાલો દક્ષુભાઈ, તૈયાર થઈ ગયા છો તમે? ક્યાં જવાનું છે તૈયાર થઈ?
ભણવા.
ભણવા. આમ બધા રમકડા વેરા છે, કોણ ભેગા કરશે?
આ તો એક્સિડન્ટ છે.
હમ.
આ જો એક્સિડન્ટ થઈ ગયું.
હું?
આમ જો ને, એક્સિડન્ટ થઈ ગયું.
ઓહો, એક્સિડન્ટ થઈ ગયું? કોનું?
મારું, બે ગાડી હતી મારી.
તારી બે ગાડીને એક્સિડન્ટ થઈ ગયું. જો આમ એક્સિડન્ટ થઈ ગયું છે દક્ષુભાઈ ઘોડાનું ને સાયકલનું. એટલે દક્ષુભાઈ એમ કહે છે એક્સિડન્ટ થઈ ગયું. કા દક્ષુભાઈ? જો મસ્તીના તૈયાર થઈ ગયા છે અત્યારમાં.
મમ્મી, હવે કોણ ઊભું કરશે?
તું.
હવે હું બધી ઊભી કરું.
ઊભું કર જા.
બીજી તો આ છે.
આ સાયકલ.
આ સેતુ ઊભી છે.
ઊભી છે, ઊભું કર જા, આમ એક્સિડન્ટ થઈ ગયું.
ચપ્પલ પહેરી જાઉં છું.
એક ચપ્પલ ક્યાં નાખ્યું?
ચપ્પલ તો ખબર છે.
ખબર નથી. હાલો, તો એક ચપ્પલની ખબર નથી દક્ષુભાઈ. ચપ્પલ મૂક દે, એક્સિડન્ટ થઈ ગયું, ઊભું કર પેલા. હાલો, એક્સિડન્ટ થઈ ગયું છે દક્ષુભાઈ સાયકલનું ને ઘોડાનું.
એક્સિડન્ટ નથી.
અને આમાં ધૂળ કોણે ભરી દીધી આ બધી?
મેં.
કેમ?
એમાં મારે એવો ખાડો કરવાનો હોય.
ખાડો કરવાનું હોય?
આ એમાં.
આમાં ધૂળ ભરીને?
ધૂળ ભરી.
ના, એ જો દક્ષુભાઈ ટમેટી વાવી કા દક્ષુભાઈ? પછી એમાં ટમેટા આવશે ને, પછી આપણે ખાવાના.
ખાઈને ન ખાવાનું, ખાઈ તો વાય.
જો ટમેટી કેવડી મોટી થઈ ગઈ છે. પાણી હોતન પાઈશો દક્ષુભાઈ.
હે?
ટમેટીને.
ટમેટામાં તો પાણી કાંઈ નથી.
તો?
આપણે પાણી આમાં નાખવું પડશે.
પાણી જ નાખવું પડે ને, નકર બળી જાય. એક ટમેટી આવી છે અને એક આંબો વાવ્યો છે દક્ષુભાઈ કેરી ખાવા.
આવું છે?
જો.
એમાં શું વાળ્યું એ?
આંબો વાવ્યો છે, એમાં આવે કેરી, મેંગો.
કેરી આવે.
તને બહુ ભાવે ને?
હા, એમાં એક જ ચડાવમાં આમાં ન નાખાય.
ને અહીંયા ખડ થઈ ગયું છે, એ કોને ઉખાડવાનું છે?
એ ઉખાડવાનું ન હોય.
તો?
એમાં બધામાં ડાય મારે આમાં બધામાં.
આમાં થોડા દાડમ આવે.
હે?
એમાં દાડમ ન આવે.
તો આમાં શું આવે?
એમાં કેરી આવે, ઓલામાં ટમેટા આવે અને આ તો ખડ છે ઉખાડવાનું.
તો આવું છે.
ખડ.
આવું છે પણ.
ખડ છે, જો આમ ઉખાડ નાખવાનું. જો આ બધું ખડ છે ને, આમ ઉખાડ નાખવાનું. જો આમ દિવાલમાં થઈ ગયું છે ને.
આ મોટું.
હા, ઉખાડ નાખો.
બધું ઉખાડી.
હા, બધું ઉખાડ નાખજો હો.
હું તું કામ કરવાનું.
જો અહીંયા અહીંયા હોતન છે.
આ ઉપરની હોટલ છે. આમ જો, આમ ચીકડું છે.
એનું ખડ નથી ઉખાડવાનું.
તો એમાં શું આવે?
હમ.
એમાં શું આવે તો?
એમાં કાંઈ ન આવે.
એમાં ડાયમાં આવે, એમાં આ આવે. આ.
સફરજન.
હા.
સફરજન.
નહીં.
તો?
શેકડા.
સંતરા.
હા.
ઓહો, એમાં સંતરા આવે.
હા, મોટા મોટા શેકડા આવે.
મોટા મોટા સંતરા. હવે ઘરમાં જવાનું છે.
હવે આપણે
અહીં બધું તૈયાર કરવાનું દક્ષુભાઈ લીધું હતું ને એમને એમ પડ્યું જો.
આમ જોવો. બીજે બધું.
ડીજે.
બીજે માં ગાડી છે.
કોનું ડીજે છે?
મારું.
તારું. સો દક્ષુભાઈ આ બ્લુ બ્યુટી બ્લેન્ડર હોતો ને લઈ લઈ, આમ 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 કરવા કા, આમ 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 આમ.
આમ જોવો. આમ જોવો ને પણ.
કેળા છે દક્ષુભાઈ હાટું.
ચીકડા કેળા ખાવા તારે?
મારે નથી ખાવાના, તારે ખાવાના.
મારા ખાવાના કોને?
જો છે ને કેટલા બધા કેળા દક્ષુભાઈ હાટું. એને પપ્પા લઈ આવ્યા છે કા દક્ષુભાઈ?
કોના પપ્પા?
તારા પપ્પા લઈ આવ્યા છે ને.
આમ જો, બગડી.
બગડેલું ન હોય.
ખાઈ જવાનું હોય.
ક્યાં બગડેલું છે જોજી ને.
એમાં તો ખાઈ જાવ.
જરીક ઓલું હોય તો કે બગડેલું.
કાંઈ વગર.
હાલો, હવે સ્કૂલે જવાનું ને. ટાટા કહી દ્યો બધાયને. શેર કરી દેજો કહી દે.
મમ્મી, આપણે ના યાદ જવા.
શેર કરી દેજો કહી દે.
શેર કરી દે.
લાઈક કરી દેજો.
લાઈક કરી દે.
ઠીક હે, હવે ટાટા કરી દે. હાલો બધાને.